સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેમાં પગાર ધોરણ છે પિચોતેર હજાર સુધીનું પગાર ધોરણ આપતી ભરતી છે તે જાહેર કરાલી છે, જેમાં લાયકાત બાર પાસ અને અન્ય જે લાયકાત છે માગવામાં આવેલી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ કે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કઈ કઈ પોસ્ટ માટે ભરતીઓ આવી છે અને કેટલા કેટલા પગાર ધોરણ છે આ પોસ્ટ માટે રહેલા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જાહેરાત જોઈ શકો છો કે નેશનલ અર્બન હેલ્થ મિશન અંતર્ગત છે સુરત જિલ્લામાં મિત્રો છે આ ભરતીને સ્ટાફ માટે છે જે અગિયાર માસના કરાર આધારિત છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં તારીખ તમે છે તે ચાર આઠથી લઈને દસ આઠ બે હજાર પચીસ સુધી રાત્રિના તમે છે આરોગ્ય સાથી જે ઓફિશિયલ વેબસાઇટ છે આરોગ્ય સાથી Gujarat dot G O V dot in, ત્યાંથી તમે છે ઓનલાઈન અરજી છે મગાવવામાં આવેલી છે. હવે મિત્રો જગ્યાની વાત કરીએ તો પહેલી મિત્રો જગ્યા છે તે છે મેડિકલ ઓફિસરની જગ્યા છે, જેમાં એક જગ્યા છે અને પિચોતેર હજાર રૂપિયા માસિક પગાર છે આપવામાં આવશે. લાયકાતની વાત કરીએ તો મેડિકલ ઓફિસર માટે લાયકાતમાં M B B S Medical Council of India દ્વારા માન્ય સંસ્થામાંથી એમબીબીએસ કરેલું હોવું જોઈએ અથવા તો ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ. આ બે મુખ્ય લાયકાત છે મેડિકલ ઓફિસર માટેની છે. બીજી ભરતી છે મલ્ટી પર્પસ હેલ્થ વર્કર પુરુષો માટેની, તેમાં ત્રણ જગ્યા ટોટલ છે. એક છે કડોદરા અને બે છે બારડોલી ખાતેની છે. આમાં ધોરણ બાર પાસ છે, સાથે સાથે તમે છે એમપીએચડબલ્યુનો જે બે બેઝિક કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો તમે ધોરણ બાર પાસ સાથે સરકાર દ્વારા માન્ય સેન્ટરમાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તો પણ તમે છે આમાં ફોર્મ ભરી શકો છો. કોમ્પ્યુટરનું મિત્રો બેઝિક નોલેજ છે તમારે છે હોવું જરૂરી છે અને વધુમાં વધુ વયમર્યાદા છે પિસ્તાલીસ વર્ષ સુધીની આમાં રાખવામાં આવી છે અને પગાર ધોરણ છે આમાં પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે. તો આ બે પોસ્ટ છે, એક મેડિકલ ઓફિસરની છે અને એક એમપીએચડબલ્યુ એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની, એ પણ પુરુષ ઉમેદવારની છે, તેની ત્રણ જગ્યા રહેલી છે. સુરત જિલ્લામાં મિત્રો ભરતી છે. તો જે પણ મિત્રોને ફોર્મ ભરવું હોય તે આરોગ્ય સાથીની જે છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને આનું ફોર્મ ભરી શકે છે. દસ આઠ સુધી છે આના ફોર્મ ભરાવાના છે.